Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો બીજો રવિવાર. આજના શુભ સંદેશમાં યોહાન સાક્ષી પૂરે છે ઈસુની અસ્મિતા બાબતે. ઈસુ દુનિયાનું પાપ હરી લેનાર છે. યોહાન તો પાણીથી સ્નાન સંસ્કાર કરાવે છે. ઈસુ તો પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવનાર છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 29થી 34.
બીજે દિવસે ઈસુને પોતા તરફ આવતા જોઈને યોહાન બોલી ઉઠ્યા,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને જ વિશે હું કહેતો હતો કે મારી પાછળ એવો એક માણસ આવે છે જેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો નહોતો, પણ પાણીથી સ્નાન સંસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇઝરાયેલ આગળ તે પ્રગટ થાય.
પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું,
મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો છે. હું પોતે પણ એને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાન સંસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈની ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે તે એ છે. મેં નજરો નજરે જોયું છે અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ માનવ બનેલા પ્રભુ છે. આપણામાં રિવાજ છે ઓળખ કરાવવાનો. લગ્ન પ્રસંગે બંને પક્ષના સગાઓની અરસપરસ ઓળખ કરાવવામાં આવે છે. કોઈક કાર્યક્રમના પ્રમુખની અથવા અતિથિ વિશેષની ઓળખ કરાવવામાં આવે છે. જે ઓળખ કરાવે તે આ પ્રમુખ અને અતિથિ વિશેષની માહિતી કોઈક સ્ત્રોત દ્વારા પ્રાપ્ત કરે છે. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાન ઈસુની ઓળખ કરાવે છે. આપણે સ્નાન સંસ્કારક યોહાનના શ્રોતાઓ છીએ. ઈસુ દુનિયાનું પાપ હરી લેનાર છે. દુનિયામાં હું પણ વસું છું. મારે મારા પાપ ઈસુને આપી દેવાના છે. ઈસુ મારા પાપો લઈ લે છે, કારણ ઈસુને મારા પર પ્રેમ છે.
ઈસુ સમયની દ્રષ્ટિએ સ્નાન સંસ્કારક યોહાન પછી દુનિયામાં પ્રવેશે છે. આ તો માનવ બનેલા ઈસુની વાત. ઈસુ સ્નાન સંસ્કારક યોહાન કરતાં 6 મહિના નાના છે, પણ ઈસુ તો પ્રભુ છે. પ્રભુનો આરંભ નથી, પ્રભુ તો છે જ. એટલે પ્રભુ તરીકે ઈસુ સ્નાન સંસ્કારક યોહાન કરતાં આગળ છે. સ્નાન સંસ્કારક યોહાનને ઈસુ વિશે માહિતી આપનાર છે પ્રભુ પિતા. પ્રભુ પિતાએ સ્નાન સંસ્કારક યોહાનને કહી રાખેલું હતું કે જ્યારે સ્નાન સંસ્કારક યોહાન મસીહના આગમનની તૈયારી રૂપે લોકોને સ્નાન સંસ્કાર કરાવે ત્યારે તેમણે આંખો ખુલ્લી રાખવાની છે. સ્નાન સંસ્કાર સ્વીકારનારાઓમાંથી જે કોઈની ઉપર પવિત્ર આત્મા ઉતરી આવે તે જ છે માનવ બનેલો ઈશ્વરપુત્ર. સ્નાન સંસ્કારક યોહાને ઈસુને ઓળખવાના છે અને પછી જ તેઓ ઈસુને લોકો સમક્ષ રજૂ કરી શકે. સ્નાન સંસ્કારક યોહાને ઈસુ ઉપર પવિત્ર આત્માને ઉતરતા જોયા છે, એટલે ઈસુ જ ઈશ્વર છે અથવા Christ છે. આ ઈસુ પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવશે. આપણને પવિત્ર આત્માનો સ્નાન સંસ્કાર કરાવવામાં આવ્યો છે. સ્નાન સંસ્કાર કરાવનાર સાધન કોઈ પુરોહિત છે, પણ સ્નાન સંસ્કાર કરાવનાર ઈસુ પોતે છે. ઈસુનું કાર્ય જ આ છે, આપણા પાપો પોતા ઉપર લઈ લેવા અને આપણને પવિત્ર આત્માથી ભરી દેવાના. આપણે ઈસુને વળગી રહીએ. આપણો જન્મ કેથલિક પરિવારમાં થયો. આ પ્રભુની જ યોજના હતી. કેથલિક મા બાપે આપણને સ્નાન સંસ્કાર કરાવ્યો. આપણે હજુ બાળક હતા ત્યારે જ. હવે એકમાત્ર ઈસુ સિવાય આપણો કોઈ પ્રભુ ના હોઈ શકે. આજે આપણને ઈસુમાં શ્રદ્ધા છે એ પવિત્ર આત્માની કૃપાને કારણે. એટલે આપણે નમ્ર રહેવું જ રહ્યું. આપણે આપણી શ્રદ્ધાનું અભિમાન ના કરી શકીએ. શ્રદ્ધાનો એક અર્થ એવો લઈ શકાય કે પ્રભુ મારી પાસેથી જે અપેક્ષા રાખે છે તે પૂરી કરવી. બીજા શબ્દોમાં કહીએ તો પ્રભુની ઈચ્છા પૂરી કરવી. પ્રભુ તો મારા સ્વાસ્થ્યમાં, મારા આનંદમાં રાજી છે, એ માટે જ પ્રભુ પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. સામો પ્રશ્ન પૂછ્યા વગર આપણે પ્રભુની ઈચ્છા પૂરી કરવાની છે. સ્નાન સંસ્કારક યોહાન આપણને કહે છે કે ઈસુ એ પ્રભુ છે.
યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન.
યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. તેની એ પહેલાથી તું છે, તું તો ઈશ્વર અનાદિ અનંત, તું તો ઈશ્વર અનાદિ અનંત. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. એમ કહીને માનવને તું માટી મહી પાછા મોકલે, માટી મહી પાછા મોકલે. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન.
રે મન તો વર્ષ હજારો જાણે રાતની ઘડી સમાન, જાણે રાતની ઘડી સમાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન.